ડાકોર નરસિંહપુર વિસ્તારના લોકો નવા કુવા આંગણવાડી તરફ જતા રસ્તાની માંગણી માટે રાણીયા રોડ ઉપર ઉપવાસ પર બેઠા છે. તેઓએ રસ્તો બંધ કરી રામધૂન ગાઈને પ્રદર્શન કર્યું. ઉલ્લેખનીય છે કે 2017થી ઠાસરા ધારાસભ્ય અને સાંસદને લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ ન મળતા ગ્રામવાસીઓ આંદોલન કરવા મજબૂર બન્યા છે. આ આંદોલનનો મુખ્ય હેતુ નવો રોડ બને અને ગ્રામવાસીઓની રોજિંદી હાલાકી દૂર થાય તે માટે છે. ઉલ્લેખનીય છે કે સ્થાનિકો દ્વારા ડાકોર રાણીયા મુખ્ય રોડ બ્લોક થતા વાહન ચાલકો અટવાયા છે.
અમે અમારા એક ફર્યું છે, એમાં 50 ઘર ઉપર છે, 150 ઘર. એમાં જવાની અમને બહુ જ તકલીફ પડે છે. અમારે કોઈ રસ્તો જ નહીં. અમે એટલા માટે અમે અત્યારે ઉપવાસ પર બેઠા છીએ.
આને લઈને કઈ કઈ જગ્યાએ રજૂઆત? આને લઈને રજૂઆતો કઈ કઈ જગ્યાએ કરી?
અમે ઘણી બધી રજૂઆત કરી. ઠાસરા ગયા, ઠાસરાવાળા કહે છે કે તમે તમારી પંચાયત તમને રસ્તો કરી આપશે, તો પંચાયતવાળા એમ કહેશે કે તમે ઠાસરા જાઓ. અમને ધક્કા ખવડાવે, પણ આનો કોઈ હજુ નિર્ણય આપતા નથી.
વાત.
સમસ્યા સાહેબ એવી છે અમારે કે રાણીયા રોડ ઉપર નવા કુવાથી રાણીયા રોડ જાય છે અને સેમ વિસ્તાર છે અને ઘરો ગામ બની ગયું છે અને એ રસ્તો લગભગ 2017થી બનશે, એનો કોઈ નિર્ણય કે ચુકાદો આવતો નથી. એટલે અમે રાણીયા રોડ ઉપર મેન નવા કુવા બસ સ્ટેન્ડ ઉપર સ્કૂલની સામે બેઠા છીએ.